વાત કયા વખતની હશે એ તો કોણ જાણે? મેઘરાજા રૂઠીને ઊંચે ઊંચે ચડી ગયા છે. સાત વર્ષનો આકરો દુકાળ આ દેશમાં પડ્યો છે. ખેતરો સુકાઈને જમીન ફાટી ગઈ છે. પીવા એક બૂંદે પાણી ના મળે એવો આકરો દુકાળ પડ્યો છે. ચારણો બધા ઢોર ઢાંખરને લઈને પોતાના ઘરબાર છોડી દુકાળ ગાળવા બીજા ગામ તરફ ઉપડ્યા છે. એક ચારણ પોતાની ભેંસો સાથે ચાલી રહ્યો છે. પાછળ એની પત્ની હાથમાં ચાર માસની પોતાની બાળકીને તેડીને ચાલી રહી છે. ચાલતા ચાલતા માર્ગમાં એક વગડો આવ્યો. વગડામાં ઝાડને થડ પડેલું તાજું અવતરેલું બાળક રડતું હતું. દુકાળ પણ એવો પડ્યો હતો કે માવતર પેટના છોકરાઓને મરવા માટે મેલીને પોતાનો બચાવ કરવા ભમતા હતા. બળતા દુકાળમાં માયા મમતાની કદીએ ન છૂટનારી ગાંઠો પણ છૂટી પડતી. એવા કાળા દુકાળના સમયે ચારણ મા બાપે આ છોકરાને તેડી લીધો અને માએ એક થાનેલેથી પેટની દીકરીને વછેરી નાખી. આ પારકા દીકરાને ધવરાવી ઉછેર્યો, મોટો કર્યો, કમાતો કર્યો, વરાવ્યો, પરણાવ્યો હતો. આ પરાયા છોકરાનું નામ ચારણની દીકરીએ જ પ્રેમથી રેશમિયો રાખ્યું હતું. ચારણની દીકરી પણ પરણીને સાસરે ગઈ. પહેલાંના સમયમાં વાહન વ્યવહારને કંઈ સગવડ નહીં અને ગામો બહુ દૂર દૂર, એટલે દીકરી તો સાસરે ગયા પછી ક્યારેય પિયરમાં આવી નહીં. અને સમય વીતતા એના મા બાપ પણ ગુજરી ગયા. ધરમનો ભાઈ રેશમિયો પણ ક્યારેય પોતાની બેનને મળવા ના ગયો. હવે તો ચારણની દીકરી પોતાના ભાઈ રેશમિયાના અણિયાર પણ ભૂલી ગઈ હતી. વર્ષો વીતી ગયા અને ઘટના એવી બને છે કે ફરીથી દુકાળ પડે છે. નદી નાળાને ધરતી સુકાઈ ગઈ. ચારણીની દીકરીના પતિનું થોડા સમય પહેલાં જ મૃત્યુ થઈ ગયું હતું અને હવે આવ્યો આ પાછો આકરો સમય. ખાવાના ફાફા પડવા માંડ્યા, ભેંસો મરવા લાગી. ખાનદાની દીકરીનું ખાનદાની સાસરિયું હતું, પણ દુકાળના સમય કોઠીએ ધાન ખૂટી ગયા હતા. મરતા મરતા છ સાત ભેંસો રહી હતી. એટલે દીકરીના મનમાં થયું કે લાવને મારા ભાઈ રેશમિયાના ઘરે આ દુકાળ ઉતારવા જાઉં. ચારણી ચાલી નીકળી. સાથે એના બે છોકરા હતા. ચારણી એની ભેંસો હાંકીને પોતાને દેશથી નીકળી હતી. રસ્તામાં ખાવાનું નહોતું મળ્યું. કેડે બેઠેલા બાળકે માની છાતી ચૂસી ચૂસીને ગાભા જેવી કરી નાખી હતી. આંગળી પકડીને ચાલતું બાળક ભેંસનું પળી બે પળી દૂધ મળતું તે ઉપર નભે આવતું હતું. ચારા વગરની ભેંસો માર્ગે મરતી આવતી હતી. સંસારમાં રસ વગરની આ ચારણી ઉદાસ મોઢે ચાલી રહી હતી. બાઈ પિયરના ગામના સીમાડા ઉપર આવી ત્યારે સૂરજ ઢળી રહ્યો હતો.
તે સમયે એક ઘોડેસવાર સામે મળ્યો. બાઈને કંઈક અણસાર આવી. બરાબર ઓળખાણ ન પડી એટલે બાઈએ પૂછ્યું, ભાઈ, મારો ભાઈ રેશમિયો આ ગામમાં છે કે નહીં? કેમ, તમે તમારા ભાઈને ઓળખતા નથી કે ઘર ચડતું નથી? બાપ, વર્ષો વીતી ગયા છે, મેં એને જોયો નથી, અમે એકબીજાને મળ્યા નથી. આજ અમારે કચ્છમાં દુકાળ પડ્યો છે તે મને યાદ આવ્યું કે માલ હાંકીને રેશમિયાની પાસે જાઉં તો કાળ ઉતરી જવાય. બાપુ, પાણીએ મોંમાં નથી નાખ્યું, ભગવાને ભાઈ ભેળા કરી દીધા. પોતે જ રેશમિયો હતો પણ એના પેટમાં પાપ પેસી ગયું હતું એટલે એને કહ્યું, રેશમિયો મરી ગયો. બાઈને જાણે પોતાના કાન ઉપર ભરોસો ન આવ્યો હોય તેમ ફરી પૂછ્યું, હા, ભાઈ મરી ગયો છે? રેશમિયો બોલ્યો, હા, આઠ દિવસ થયા. ભાઈ મરી ગયો? ના ના, થાય નહીં. બાઈ ગાંડી થઈ ગઈ હોય તેમ બકવા માંડી, હે, મરી ગયો? મરી ગયો? થાય કાંઈ? એમ ધૂન ચડવા લાગી. આંખો જાણે નીકળી પડતી હોય તેમ ડોળા ફાડીને ચારણી આકાશને, ધરતીને અને ઝાડપાનને પૂછવા લાગી કે વીરો મારો મરી ગયો? ઘોડે સવારને થર થર કંપ વછૂટ્યો. ઘણું એ મનમાં થયું કે નાસી છૂટું, પણ ઘોડાની લગામ હલાવી ચલાવી એ ન શકાણી. ધરતી સાથે ઘોડાના ડાબલા જાણે જડાઈ ગયા. પાગલ બનેલી ચારણીએ ઘૂમટો તાણીને ચોધાર આંસુ પાડતા પાડતા મરસિયા ઉપાડ્યા. ઘોડા જેવો મારો ધણી મર્યો, મારા ઘર ભાંગી ગયા, વરસાદે પણ રઝળાવ્યા, રખડી રખડીને હેરાન થઈ ગયા. ત્યાં જેની છેલ્લી આશા રહી હતી તે રેશમીએ પણ રોળી દીધા. મારે માથે કરજ હતું તે મારો ભાઈ ચૂકવશે એમ આશા હતી, આ તો કરજ માથે રહી ગયું. ઘણા ઘણા કાળ સુધી કઢારે અનાજ લઈને ખાધું, પણ આજ તો મારા છોકરાને લેણદારો બાન કરી લઈ ગયા છે. આશા હતી કે રેશમિયો મારો ભાઈ છે તેથી કાળ પાર ઉતરાવી દેશે, ત્યાં તો હે રેશમિયા, હે અમારા વિસામા, તે અમારા જીવન પ્રવાસને માર્ગે જ અમને રઝળાવ્યા. હે ભાઈ, જેને આધારે અમે ઊભા હતા તે ડાળી જ ભાંગી પડી. હવે કર્મમાં કાળો દુકાળ જ રહ્યો. જેમ જેમ મરસિયા કહેવાતા ગયા તેમ તેમ રેશમિયો ઘોડેસવાર પથ્થર બનવા લાગ્યો. ઘોડાના ડાબલા થીજી ગયા. ઘોડાની આખી કાયા કઠણ કાળ મીંડ જેવી બની ગઈ. ઉપર બેઠેલ અસવારનું લોહી થંભી ગયું. છાતી સુધી જ્યારે પથ્થર બની ગયો ત્યારે રેશમિયો કારમી ચીસ પાડી ઉઠ્યો, એ બહેન, ખમૈયા કરી જા, હું જ તારો ભાઈ, હું જ રેશમિયો. મેં ઘોર પાપ કર્યું, હવે દયા કરી જા. ચારણીના હાથમાં વાત નહોતી રહી. એના રોમ રોમમાં જાગી ઉઠેલું સત હવે સમે નહીં. એના હાથમાંથી તીર છૂટી ગયું હતું. એ બોલી, રેશમિયાને મરવાના ટાણે જ્યારે ભોંય લીધો જમીન પર સુવડાવ્યો ત્યારે ચારે દિશાઓ પડી ગઈ અને હે મારા સાચા સગા, મારો સો ગાઉનો આખોય પંથ નિષ્ફળ નીવડ્યો.
આખો અસવાર નિર્જીવ પથ્થર બની ગયો. ચારણી પણ છોકરા સાથે પથ્થરની પૂતળી બની ગઈ. ભેંસો એ સાંજને ટાણે ગામના પાદરે ઊભી એકલી ભાંભરતી રહી. કારતક મહિનાને એક દિવસે બપોર નમતા હતા. ડુંગરા વીંધીને એક ગાડું ચાલ્યું આવતું હતું. ગાડાની બંને બાજુ હાથમાં ભાલા લઈને બે ઘોડેસવાર સાથે ચાલતા હતા. દૂધ જેવા ધોળા અને સુંદર બે બળદ એવા વેગમાં ચાલતા હતા કે જાણે પોતાના ઘર તરફ જઈ રહ્યા હોય એવું લાગતું હતું. એક સુંદર કાઠિયાણી આ ગાડામાં બેસીને પોતાના પિયરમાંથી સાસરે આણું વાળીને જાતી હતી. બળદ જરાક ઢીલા પડતા કે તરત માફામાંથી ડોકું કાઢીને કાઠિયાણી ગાડા ખેડૂને ટોકા કરતી હતી કે, ભાઈ, હાંકે રાખ, મારા વીરા, જટ વાળું ટાણે પહોંચી જઈએ. રણવગડામાં એકલી એકલી નાચ કરતી અપ્સરા જેવી એ રાતું ચોળ ગાડું આ ગામની સીમા વટાવીને બીજા મુલકમાં દાખલ થયું. તે વખતે સંધ્યાકાળના હૈયામાં જાણે કોઈએ કટારી હુલાવી હોય તેમ રાતા લોહીની શેરડીઓ વસૂટતી હતી. રસ્તાની કાંઠે એક ખેતર હતું, તેમાં એક આદમી ભેંસો ચારે છે. ગાડું જોતાં જ એ આદમીએ પોતાની ભેંસોને એકલી મૂકીને દોડ દીધી, પણ ત્યાંથી એને સાદ ન પાડ્યો. હાંફતો હાંફતો એ ગાડાની પાસે આવ્યો અને ધીરે સાદે અસવારોને પૂછવા માંડ્યો, જુવાનો, આ ગાડું કયા ગામનું છે? ગાડામાં કોણ બેઠું છે? આઈ સજુબાઈ, રાજપરા હાથિયા ધાંધલના ઘરવાળા, દેવાત ખાચરના દીકરી. જુવાનો, આ મોતનો માર્ગ તમને કોણે દેખાડ્યો? ગાડામાં બેસેલો વ્યક્તિ બોલ્યો, કેમ, શું થયું? અહીંયા નજર કરો, સામી દેખાય એ ભીમદાદ દરબારની મેડિયું. ગામની સીમાડેથી સારું બાઈ માણસ આબરૂ ખાતર અહીંથી નીકળી નથી શકતું. મોળા બાપ, ગજબ કર્યો, પણ છે શું? ભેંસો ચરાવતો પેલો માણસ બોલ્યો, આ માઢ મેડી જોઈ? ભીમડાડનો દરબાર ખોખરો શેખ મેડીએ બેઠો બેઠો આખી સીમમાં નજર ફેરવ્યા કરે છે. ચારે ફરતા કાઠીઓના ગામડા ઉપર ટાપે ટાપે ને કાઠિયાણીઓની ઇજ્જત હણી નાખે છે. કાઠિયાણીના રૂપના તો એને સપના આવતા લાગે છે. કાઠિયાણીના રૂપના તો એ કાળમુખો જાપ જપતો જ હોય છે. અહીંથી જનાર દરેક સ્ત્રી એના ઘરની મહેમાનગતિ કર્યા વગર આગળ જઈ શકતી નથી. બીજો કોઈ માર્ગ છે? ના રે મોળા બાપ, માર્ગ કે બારગ કાણુંએ ન મળે. તમે જ્યાં જઈ રહ્યા છો ત્યાં જવાનો આ એક જ માર્ગ છે. ત્યારે ગામ વચ્ચોવચ્ચ જ હાલવું પડશે, બીજો ઉપાય નથી બાપ. વેલડાનો પડદો એક બાજુ ખસેડીને આઈ જસુબાઈએ ડોકું કાઢ્યું. ચંદ્રમાએ જાણે વાદળના આંતરપટમાંથી મોઢું બતાવ્યું. જાણે કંઈએ આકુળ વ્યાકુળતા ન હોય તેમ આઈએ ડાંગવાળા આદમીને પગથી માથા સુધી માપી લીધો. કાળા ભમ્મર કાતરા, માથે મોટો ચોટલો, ડોકમાં માળા અને આંખમાં સતધર્મના તેજ જોઈ એ આદમીને પારખ્યો. પૂછ્યું, દેવીપુત્ર લાગો છો બાપ? હા આઈ, ચારણ છું. ગજબ.
આગળ બોલવા જાય ત્યાં તો આઈ બોલ્યા, કાંઈ ફિકર નહીં ભાઈ, કાંઈ હથિયાર રાખો છો? ચારણને કેડે કટાર ખોસેલી હતી. ભેટમાંથી કાઢીને ચારણે આઈ સામે લાંબી કરી. આઈએ તે ઉપાડી લઈને કહ્યું, રંગ તને. હવે મુઠ્ઠીઓ વાળીને રાજપરાને રસ્તે વેતો થા અને કાઠીને મારા આવવાના સમાચાર આપી આવ. બાકી તો જેવી સૂરજ ધણીની મરજી મારા વીરા. ભેંસનું ખાડું એકલું મેલીને ચારણે હાંફો ભરવા માંડી. ગાડું ચાલ્યું, નદી વટાવી ગામ વીંધ્યું, સામે કાંઠે ચડીને વેતું થયું. ગામથી દોઢેક ખેતરમાં પહોંચ્યું ત્યાં પાછળથી ધૂળ ઉડતી દેખાણી. જોત જોતામાં તો દસ દાઢીવાળા અસવારો લગોલગ આવી પહોંચ્યા. આઈએ એના ગાડું ચલાવનારને ચેતાવ્યા, ખબરદાર, અધીરા થાશો નહીં. ગાડું ચલાવનારાઓના હાથ ઉગામેલા ભાલા પાછા મૂકી દીધા. તલવારોની મૂઠ પર પડેલા એમના પંજા પાછા ખેંચાઈ ગયા. આઈની આજ્ઞા સાંભળીને બે કાઠીઓની ભ્રકુટી સામસામી ખેંચાઈને ભેળી થઈ ગઈ. અસવારોએ આવીને પડકાર કર્યો, ગાડાને પાછું વાળો, અત્યારે ગાડાને નહીં જવા દેવાય, દરબારનો હુકમ છે, અહીં ચોર લૂંટારાનો ભય છે. ગાડાનો પડદો ફરી ખસ્યો. કાઠિયાણીએ મોં મલકાવ્યું. ગલગોટા જેવું મોં મલકતા તો ભીમડાદના અસવારો પીગળી ગયા. પોથીના લાલ લાલ રંગમાં રંગાયેલા એના દાંતની કળીઓ દેખાણી. દાંત ઉપર જડેલી હેમની રેખા ઝબૂકી. અમને ક્યાં લઈ જવા છે? આઈએ મીઠે સાદે પૂછ્યું. અમારા શેખ સાહેબના મહેમાન થાવા. અસવારોએ હિંમત રાખીને નોતરું દીધું. એમ શેખ સાહેબને તો અમે જાણીએ છીએ ભાઈ, એમના મહેમાન થવાની તો સૌને હોશ હોય, પણ આમ સિપાઈ સાથે ચાલ્યા આવે એ તો કોક ગોલા હોય. અમે એમ ન આવીએ. જઈને દરબારને કહો કે મહેમાન ગતિ કરવી હોય તો પોતે આવીને તેડી જાય, બાકી તમારાથી તો ગાડું પાછું નહીં વળે. પેલા બધા અસવારોએ તો એકબીજાને સામું જોયું. આવી કોઈ સુંદર સ્ત્રીએ આજ સુધી આવો રાજીપો નથી બતાવ્યો એમ લાગ્યું. એક અસવાર અલગ થઈને બાપુને બોલાવવા ચાલ્યો. બાકીના નવ જણા ગાડાને વીંટીને ઊભા રહ્યા. ખોખરા શેખને ઘોડેસવારે જઈને ખબર દીધા. એમને ઈશ્કનો લેબાસ સજ્યો. હિનાનું અત્તર પોતાના કિંમતી કપડાં ઉપર છાંટ્યું. સોનાની મૂઠવાળી તલવાર એને બગલમાં દાબી અને હીરે જડેલો જમૈયો ભેટમાં ધરબ્યો. પંખી જેમ એની માદાને માથે જાય તેમ ખાખરો શેખ ઘોડે ચડીને ગાડાની તરફ વેતો થયો. કાઠિયાણીએ ફરીવાર ડોકું કાઢ્યું, છાતી પણ બહાર બતાવી. એના હાથની ઘૂઘરી જડિત ચૂડીઓ રણઝણી ઉઠી. કાઠિયાણી જાણે અધીરી થઈને શેખ સાહેબ ઉપર કામણગારું રૂપ ઢોળવા લાગી. શેખ સાહેબને જોઈને કાઠિયાણી બોલી, આવો ને અંદર. આ શબ્દ સાંભળીને ગાડું ચલાવનાર કાઠીઓના માથા જાણે ફાટી પડ્યા.
ખોખરો ઘોડેથી ઊતરીને ગાડામાં ચડવા ગયો. કેડ સુધી અંદર દાખલ થયો. હાથ પોળાવીને માસૂકને છાતીએ ચાંપવાની જ વાર હતી. એક જ વેતનું અંતર હતું ત્યાં તો ભોળમાંથી ફૂફાડો મારીને કાળી નાગણી છૂટે તેમ સજુબાના હાથમાંથી કટારી છૂટી. ખોખરાની ઢાલ જેવડી છાતીમાં છેક કલેજા સુધી એ કટાર ઊતરી ગઈ. સિંહણ ત્રાડ દે તેમ સજુબાએ ચીસ પાડી, "તૂટી પડો, કટકાય મેલશો નહીં." ગાડામાં ખોખરાના આંતરડાનો રાતોચોળ ઢગલો થયો. બહાર ખોખરાના સિપાઈ અને કાઠીઓ વચ્ચે ધીંગાણું મચ્યું. કાઠીઓ તરવાર ખેંચીને ઝીંક બોલાવવા માંડી. સિપાઈઓ મર્યા, બાકીના ઘાયલ થયા, કેટલાક ભાગ્યા. કાઠીઓના પણ કટકે કટકા ઊડી ગયા. અંધારાં ઘેરાતાં હતાં. કાઠિયાણી લોહિયાળી કટાર લઈને ઊભી હતી. ભેંસ ચરાવનાર પેલો માણસ બાઈના સાસરે ખબર કરવા ગયો હતો એ બાઈના પતિ અને બીજા લોકોને લઈને આવી ગયો. ગાડામાં બેસીને બાઈ તો પોતાના સાસરે ગયાં. પણ ત્યાં સુધી તો કાઠિયાણીનું પ્રાણપંખેરું ઊડી ગયું હતું. કાઠીને પોતાના હાથના રોટલા જમાડવાના કોળ હતા તે મનમાં રહી ગયા. પોતાના ભરથાર સાથે સંસાર માંડવાનાં સપનાં મનમાં જ રહી ગયાં હતાં.